પાંડવોનું મંદિર છે ત્યાં સામે જુઓ. જુઓ મિત્રો, આ છે પાંડવોની પ્રાચીન ગુફા. આ જુઓ મિત્રો, જે સામે દેખાય છે એ છે પાંડવોના પાંચેય કુવા, જે મિત્રો દરિયાની વચ્ચે હોવા છતાં પણ આજે એમાંથી મીઠું પાણી આવે છે. અહીંયા દુર્વાસા ઋષિ બિરાજમાન છે. રામશિલા પથ્થર જુઓ પાણીમાં તરે છે. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. આજે મિત્રો હું તમને એક એવી રહસ્યમય જગ્યા બતાવવાનો છું કે જ્યાં દરિયાની વચ્ચે પણ મીઠા પાણીના પાંચ કુવા છે. અને મિત્રો એવું કહેવાય છે કે આ પાંચેય કુવા પાંડવોના છે. અને મિત્રો સાથે પાંડવોની વર્ષો જૂની ગુફા પણ બતાવીશ. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. હવે મિત્રો વાત કરીએ આ જગ્યા ક્યાં આવેલી છે, તો મિત્રો દ્વારકામાં આવેલા ગોમતી ઘાટની સામેની સાઈડમાં આ જગ્યા આવેલી છે. મિત્રો અહીં ગોમતી ઘાટ પાસે અન્ય એક સ્થળ સુદામા સેતુ, તેની પણ તમે વિઝિટ કરી શકો છો. પરંતુ મોરબીમાં જે પૂર હોનારત થઈ એના પછી આજે સુદામા સેતુ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે સામેની બાજુ જે પાંચ પાંડવોનું મંદિર છે એ તરફ લોકો જ્યારે નદીનું પાણી ઓછું હોય ત્યારે નદી ક્રોસ કરીને, એટલે કે નદી ઓળંગીને પણ જતા જોવા મળે છે. અહીંયા સામે મિત્રો પાંડવોનું મંદિર છે, ત્યાં જુઓ, ત્યાં સામે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. આ જુઓ ચાલીને જઈ રહ્યા છીએ, બૂટ આપણે હાથમાં પકડી લીધા છે. અહીંયા જુઓ મિત્રો, ત્યાં સામે પાંચ પાંડવોનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. અને અહીંયા જુઓ મિત્રો, આ છે દ્વારકાધીશનું મંદિર. અહીંયા જુઓ, આ છે દ્વારકાધીશનું મંદિર. આ છે ગોમતી ઘાટ. અહીંયા જુઓ મંદિર છે પાંડવોનું, ત્યાં આપણે જવાનું છે. ત્યાંથી આપણે ચાલીને આવ્યા હતા. અહીંયા જુઓ મિત્રો, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે. અંદર જઈને તમને બતાવું અને દર્શન પણ કરાવીશ. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ જુઓ મિત્રો, સામે છે એ છે લક્ષ્મી નારાયણનું મંદિર. અને જુઓ મિત્રો, અહીંયા રામશિલા નામનો પથ્થર છે જે તરે છે. તમને વિડીયોમાં આગળ બતાવું. અહીંયા જુઓ, અંદર છે રામશિલા નામનો તરતો પથ્થર છે. આ જુઓ, સામે જે દેખાય છે એ છે. તમને ઝૂમ કરીને બતાવું. આ જુઓ, પાણીમાં પણ મિત્રો તરી રહ્યો છે. તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. હવે મિત્રો તમને અંદર જઈને દર્શન કરાવું. ધીરે ધીરે આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. જુઓ, આ સામે જે દેખાય છે તે છે મંદિર. મિત્રો, મંદિરની અંદર કોઈ પણ પ્રકારની ફોટોગ્રાફી કે શૂટની મનાઈ છે, એટલા માટે તમને બહારથી દર્શન કરાવું છું. અહીંયા જુઓ મિત્રો, સામે દુર્વાસા ઋષિની મૂર્તિ દેખાય છે, પ્રતિમા દેખાય છે. આ જુઓ, લાઈવ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જે આપણી સામે દેખાય છે એ છે પાંચેય પાંડવોના કૂવા. અને મિત્રો, એવું કહેવાય છે કે આજે પણ આ પાંચેય કૂવામાંથી દરિયાની વચ્ચે હોવા છતાં પણ આ પાંચેય કૂવામાંથી મીઠું પાણી આવે છે. તમને આગળ વિડીયોમાં બતાવું. અને મિત્રો, આગળ આપણે તમને વિડીયોમાં પાંડવોની ગુફા પણ બતાવવાના છીએ, તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે કૂવાની અંદર જોઈએ કે પાણી દેખાય છે કે નહીં. આ જુઓ, આ છે કૂવો. હવે ધીરે ધીરે આપણે આગળ જઈ રહ્યા છીએ ને ત્યાં સામે ગુફા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. અને મિત્રો, જો તમે દ્વારકા આવો તો ખાસ આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. ગોમતી ઘાટની સામેની સાઈડમાં છે. મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે તમે આવી શકો છો. અહીંયા જુઓ મિત્રો, બીજો કૂવો છે, તેમાં જોજો એ પાણી દેખાય છે કે નહીં. આ મિત્રો થોડું થોડું પાણી દેખાય છે. અને હવે આપણે આગળ વધીએ. અહીંયાથી મિત્રો તમે દ્વારકાધીશની ધજાના પણ દર્શન કરી શકો છો. તો હવે મિત્રો આપણે આગળ વધીએ ધીરે ધીરે. ત્યાં મિત્રો જુઓ, સામે મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. ત્યાં ગુફા છે પાંડવોની, એવું કહેવાય છે. જુઓ મિત્રો, આ કૂવામાં પણ કાંઈ છે નહીં. તો ધીરે ધીરે મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ પાંડવોની ગુફા તરફ. જુઓ, અહીંયા બધે પથ્થર પડ્યા છે. જુઓ મિત્રો, ત્યાં સામે ધજા દેખાય છે, ત્યાં છે પાંડવોની ગુફા. આગળ તમને વિડીયોમાં બતાવું. અહીંયા મિત્રો એક કૂવો છે, જોઈ લઈએ અંદર શું છે. અહીંયા તો મિત્રો પાણી છે પણ એ પણ સાફ નથી. તો ચાલો મિત્રો આગળ આપણે જઈએ હવે પાંડવોની ગુફા તરફ. અને અહીંયાથી જુઓ મિત્રો, દ્વારકાધીશની ધજા દેખાય છે. તો એકવાર મિત્રો સાચા દિલથી કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો. અને મિત્રો આપણો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્રો આપણી આ ચેનલમાં તમને આવા ને આવા પ્રાચીન વિડીયો જોવા મળતા રહે છે. ખાસ મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મિત્રો આપણે અહીં અંદર જઈએ મંદિરની તરફ. જુઓ તો મિત્રો દર્શન કરી લ્યો.
અહીંયા જુઓ મિત્રો, આ પોસ્ટર તમે વાંચી શકો છો. તો મિત્રો હવે આપણે ધીરે ધીરે અંદર પાંડવોની ગુફા છે ત્યાં જઈ રહ્યા છીએ. આ જુઓ, આ પહેલાંના સમયનું ચણતરકામ તમે જોઈ શકો છો, આવું છે કાંઈક. અને મિત્રો આ જે સામે દેખાય છે એ જ છે પાંડવોની ગુફા, કેટલી પ્રાચીન જુઓ તમે. અને મિત્રો આપણે પણ અંદર જઈને જોઈશું કે અંદર શું છે અને તમને પણ મિત્રો બતાવીએ અંદર કે શું છે. જુઓ આવી રીતના છે કાંઈક, તમે ધીરે ધીરે આવી શકો છો. અહીંયા જુઓ મિત્રો, આવી રીતના છે કાંઈક ગુફાની અંદર. તમને આ ચારે બાજુથી બતાવું. આ જુઓ આવું કાંઈક દેખાય છે અને આ બધું પોસ્ટર ને એવું બધું છે. ઉપરથી મિત્રો તૂટી ગયું છે, આવું છે મિત્રો બધું. તમે અહીંયા આવો તો એકવાર ખાસ આ જગ્યાએ આવજો, પાંડવોની ગુફા છે એવું કહેવામાં આવે છે. તો મિત્રો હવે ધીરે ધીરે આપણે પાછા બહાર નીકળી જઈએ.
મિત્રો આ હતી પાંડવની ગુફા.
મિત્રો આ હતી પાંડવોની ગુફા. મેં તમને આખો વિડીયો બતાવ્યો છે. તો ખાસ મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા જુઓ, અહીંયા મિત્રો આ શું છે તમને બતાવું. પ્રાચીન ગૌશાળા. આ જુઓ મિત્રો, પહેલાંની ગૌશાળા કેવી હતી આ જુઓ. ચાલો મિત્રો આગળ. અને ત્યાં મિત્રો સામે જ છે દ્વારકાધીશનું મંદિર. અહીંયા મિત્રો દ્વારકાધીશ આવો તો અહીંયા તમે આવી શકો છો.